જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે બધા ભાઈબંધો ભેગા થઈને બટાકા ભૂંગળાનું આયોજન કર્યું. તમે જુઓ, બટાકા બફાવા મિલે. તો તમે બનાવ્યા રહેજો અમારા વ્લોગમાં. તો બટાકા બફાઈ. તો યુવરાજ, ઠંડી આવે કે નહીં વાતી?
ઠંડી હાલ તો કોઈ નહીં.
હાલ તો બટાકા ભૂંગળા ખાવાના એવું કેવું ના.
હવ.
તો મિત્રો, રાતના દસ વાગે આવી. તો મિત્રો, બટાકા બફાઈ જાય, એક મકા તેલ ગરમ થાય. તો રાતના તો વાગી ગયા હે બાર. શું કહેવાય યુવરાજ?
હા.
બાર વાગી ગયા, તો મોડું થઈ ગયું બહુ. તો આપણે તેલ મેલ દીધું હોય કઢાઈમાં, ગરમ થાય એટલે આપણે ફાફડા તળીએ અંદર. તો બટાકા સુલાવાનું ચાલુ હોય.
હવે અમે શું બનાવીએ તે તમે કોમેન્ટમાં લખજો અને અમે બનાવશું પછી.
મિત્રો, આપણે હવે ફાફડા તળીએ. જુઓ તમે, તેલ ગરમ થઈ ગયું.
થોડોક ચડવા દો પેલા પણ તો એકદમ ના નાખી દે.
તો મિત્રો, આપણે હવે ફાફડા તળે, જુઓ તમે, આપણે કારીગર બદલી નાખ્યો. તો મિત્રો, હવે આપણા ભૂંગળા તળાઈ, ભૂંગળા તળાઈ એટલે પછી આપણે બટાકા વઘારી દેવો અને પછી આપણે બટાકા ભૂંગળાની મોજ માણશું. તમે જુઓ, થોડો તળાઈ જાય. પૃથ્વી તો કાચા કાચા ખાય હે.
देखा आपने लापरवाही का नतीजा है।
કાચામાં તો પાહો પડતો જ નહીં.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in.
Got a monster inside of me. You
તો મિત્રો, આપણે હવે ભૂંગળા તળાઈ જઈએ. તો હવે આપણે આ વઘાર કર્યો હો બટાકાનો.
વઘાર કરવા
હવે અંદર બટાકા નાખવાના છે.
આ યુવરાજ ફૂંકો મારા, હળગતું નહીં ચૂલો.
હળી મિલ લે હળી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
યુવરાજ, ફૂંક માર.
એટલે આ યુવરાજ આમાં કઈ ધુમાડો આવે.
મેણ્યું મેલ મેણ્યું.
પેટી આટો કરા, એક હળી મિલ લે.
બટાકા બફાઈ જઈએ, જુઓ તમે. તો મિત્રો, આ જુઓ, ભૂંગળા તળાઈ જઈ. તો આપણે બટાકા વઘરાઈ જાય, જુઓ તમે.
એક એક નાખું થાય પણ લાગે તો ટેસ્ટી.
જેવા આવડે એવા બનાય.
અમે તો ચેક કરી લીધું,
લાગવામાં તો મસ્ત લાગ્યું કેવું.
એક નંબર. આ તો બે ભોય પડે હવે, એટલે ધોઈને લઈ લે.
તો યસુ ખાય, જુઓ, ટેસ્ટ કરે. યસુ, કેવો લાગે યસુ?
એક નંબર.
જુઓ, બધું પટી ગયું હે, બટાકા પટી ગયા, ભૂંગળા પટી ગયા. શું કે વિરાજ?
બધું ચાકાઈ ગયું, પેટ ભરીને ખાધું, મજા આવી ગઈ.
યસુ,
વીસ રૂપિયા વસૂલ હો.
વીસ રૂપિયા વસૂલ થઈ જાય અસલાન તો.
દામ પછી અમારા તો વીસ રૂપિયામાં તો આ બધું મળે નહીં. દામ ભાઈ
કેવા બન્યા હતા આમ?
એક નંબર.
એક નંબર.
મજબૂત બન્યા હતા પૃથ્વી.
હા, મજબૂત મજબૂત.
તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ બ્લોગમાં અમે શું આઈટમ બને તમે કોમેન્ટ કરજો. જય માતાજી.